નમસ્કાર, આજના મુખ્ય સમાચાર જોઈએ તો ભારે હિમવર્ષાથી જનજીવન અસ્તવ્યસ્ત. જમ્મુ કાશ્મીરમાં સિઝનની પહેલી હિમવર્ષા બાદ શ્રીનગર જમ્મુ કાશ્મીર નેશનલ હાઇવે બ્લોક થયો હતો, જેનાથી અનંતનાગમાં 2000થી વધારે વાહનો ફસાઈ ગયા હતા. શ્રીનગર લેહ હાઇવે અને મુઘલ રોડ પણ બંધ થઈ ચૂક્યા છે. શ્રીનગર ઇન્ટરનેશનલ એરપોર્ટથી પાંચ ફ્લાઇટ રદ થઈ હતી. હિમાચલ પ્રદેશમાં ઊંચા પહાડો પર તાજી હિમવર્ષા અને નીચા મેદાની વિસ્તારમાં વરસાદના કારણે અટલ ટનલ રોહતાંગ સુધી વાહનોની અવરજવર ફરી બંધ કરાઈ છે. ત્યારબાદના અગત્યના સમાચાર જોઈએ તો હવેથી રિક્ષામાં મીટર ફરજિયાત, પોલીસ કમિશનર. અમદાવાદ શહેરના પોલીસ કમિશનર જીએસ મલિકે જણાવ્યું છે, ઘણી ફરિયાદો મળી હતી કે રિક્ષા ચાલકો પેસેન્જરો પાસેથી ઘણા રૂપિયા લેતા હતા. આ માટે કોઈ સિસ્ટમ નથી. તેથી 1 જાન્યુઆરી 2025મી હવે મીટર વગરની રિક્ષાના ચાલકને દંડ થશે. મુસાફરને મીટરથી ભાડું નક્કી કરીને મુસાફરી કરાવવી ફરજિયાત બનશે. ત્યારબાદ મહત્વના સમાચાર જોઈએ તો ગરીબ પરિવારનું 2,77,000 આવ્યું લાઇટ બિલ. ભરૂચમાં ડીજીવીસીએલ કંપનીની ગંભીર બેદરકારી જોવા મળી છે. વીજ કંપનીએ એક ગરીબ પરિવારને રૂપિયા 2,77,000નું વીજ બિલ આપવામાં આવ્યું છે. આ અંગે તેઓએ જણાવ્યું કે દર મહિને તેમને એવરેજ 5,000 જેટલું વીજ બિલ આવે છે. જો કે તેમણે આ બાબતે જવાબદાર વીજ કંપનીને જાણ કરી છે અને વીજ કંપનીએ પોતાની ભૂલ સ્વીકારીને નવું બિલ જનરેટ કરીને આપવાની વાત પણ કરી છે. તો હાલ માટે બસ આટલું જ. રોજના સમાચાર જોવા માટે ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરી દેજો. નમસ્કાર.